તો આપણે છે ને ત્યાં હરોંડે ને બેહું છોડી ઘર બાજુ જ. આજ લઈ લાંબા પલે ક્યાંય નથી ગયા, આજે બધાને છોડી જ લીધી. હવે પછીને આપણી આ બે હીટમાં આવવાની તૈયારી. બાકી તો ગાયો તો જો અમની ચરતી ચરતી આવે કૃષ્ણાની અંદરથી રતન. આપણી આ બે જો કે હવે આવવાની તૈયારી જ છે. બાકી તો બે ચરે ધીરે ધીરે હજી આવે છે. બધે શું છે આમને હાંકવાની છે આગળ. આમાં બાવેડા બધા અંદર વહી ગઈ. એટલે જો પડું પાડાને વાંધો શું પડે, ગમે ત્યાં ઠેકડો મારવા જાય ને તો માથે આંખ બાકમાં કાંટો લાગી જાય ને બી ગઈ રહી. તો આપણી છે ને ભેહું બધી જો અત્યારે રખડે આરામથી. હવે આમને બધે ચતી જતી છૂટી પડી ગઈ બધી. મેં અત્યારે એક ભાગદોડ કરવાની છે જ નહીં, ખબર ડૂચો છે નહીં ક્યાંય. ઓલી બાજુ અને આલી બાજુ બધી રખડતી રખડતી આમાં આવે. હવે આમને એમ જાય ઘડીક વાર આમની ચક્કર મારશે. આમાં ખાય એમ નથી, કેમ કે ગંધ મારે ને ડૂચો, એટલા માટે પાણી ભરતો રહ્યો ને એમાં પાછું ચરે નહીં. બાકી તો આમ બધું હું આવે ધીરે ધીરે હવે. આ સાઈડ તો કે જવા પણ છે જ નહીં, કુવાડી ઊભો બધી. તો આપણે છે ને આજે પાણીમાંથી હવે નીકળ્યા છે તન બે ઈ નીકળીને હજી એકાદી પાણીમાં બેઠી છે ને આપણી રતન જો ત્યાં અત્યારે ને મોયડો કાઢી નાખ્યો. વળી પગમાં બહુ લાગતો હતો ને એટલે ઓલીને મોયડો કાઢી નાખ્યો રાધ કૃષ્ણને આપણી. હાલે રતન હાલ. અત્યારે એને ખાવામાં જ પડ્યું છે, બીજું કાંઈ નહીં. રોંઢો એક જ ટાઈમ લઈ આવું, કાંઈ નથી લઈ આવતો. સાંજે છૂટે ને જો કાંટા એટલી બીવે છે. હા કૃષ્ણ પણ જો હવે બધાને પાછા આમ વારવાના છે આગળ. આ બધા અહીંયા જ ઊભા રહી જાય પાછા. એ આમ ભાગે આમ ભાગે ને ઘરે જ જાય, બીજું ક્યાંય નહીં જાય. ઘરેથી પછી નીકળશે ને જે મેન મેન માથા. હલે પછી કૃષ્ણા હાલો. અત્યારે બધી જો આમને પાછી વાર ટર્ન માર્યો હવે ધીરે ધીરે. આને બધાને હાકી લઈએ હવે. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ઘરે જ રખડાવવાની હોય બેહુન વધારે. સવારે તો આપણે ઓલી નિશાળમાં લઈ ગયા તો ચારીએ એવા. પછી બપોર પછી મેં કીધું હવે આટલામાં જાય, લાંબા ભલે જવા નથી દેતા, થાકી જાય પછી બે ટાઈમ જઈને એટલે. પછી અહીંયા તોફાન કરે વધારે ને ચરે નહીં. આમાં તો હું અત્યારે આમાં છે નહીં તોય ભાગદોડ કરે છે. આમાં છે તોય ભાગે એટલે સવાર થકી દીધા હતા. એક જ ટાઈમ જવા દેવી, હવે 2-4 દી પછી જવા દઈશ પછી એમાં. કેમ કે છોકરાને પછી નિશાળમાં રજા પડે ને ઓલું રિસેસ હોય એટલે ભડકે બહુ. ભરી જો લગાડી દે ને. હા રતન, આ કાંકરેજ કહેવાય ન કહેવાય, અનુભવી હોય કહેજો જરાક. આપણે કાંકરેજનું જ છે બીજન. કલરમાં એ ના આવે કહેવાય, કલર તો થોડો ઘણો આના માથે ઉતરી ગયો છે મંગુ ઉપર, બાકી જોરદાર છે. ગમે ના કહેવાય તો ક્યાં આપણે દેવાની છે કોઈને. રૂપ એમ છે. બીજો રૂપ આપણો આ છે જો. નાની બેન એવી ફાઇટ થાય છે જમનાની. જમના હવે જરાક હાઈટમાં દેખાય, નકર બે સેમ ટુ સેમ જ હતા રતનને. હા, એમ છે જો. કૃષ્ણા હાલા, આને આ ત્યાં ઊભી રહી ગઈ જો. આમાં પછી કાંકરેજનું કરાવે ને એમાં 100% રિઝલ્ટ પડે પછી. હા, તો આપણે લગભગ બુલ આવી જાય, વિચાર કરીએ. કાંકરેજનો શોખ છે એટલે કાંકરેજ જ બુલ લઈ આવો પછી. માણસને કીડો તો હોય, કાતરા કાતરા જોતો જાય પાછો વિડીયો બનાવે એના માટે. આપણે વિડીયો બનાવવા આપણે પીડા બધા નીને થતી હોય. ગંધારા વિડીયો બનાવે, આવા બનાવે. તમારે ક્યાં ઉછીના લેવા આવ્યા હતા? ખોટું હોય તો કહેજો આમાં. હાલ બની, હાલ આગળ હાલો. બાકી હું હવે પટ્ટો પકડી લે એટલે સીધી બધી આગળ હવે. ને આપણી આખડેલી ભેં પણ વિયાવાની તૈયારી થઈ ગઈ હવે. 4-5 દી ઘટશે હજી, નક્કી નથી. બાકી જે વેચવાની છે, કિંમતમાં મેળ આવ્યો ને તો દેશું, બાકી રહેવા દેશું. કેમ કે આપણી બે ઉપર આપણે આમ ભરોસો હોવો જોઈએ. બાકી તો શું છે કે આમાં દૂધમાં કંઈક ગેરંટી છે, પેટ આવની આચરની બધી ગેરંટીવાળી, એવું નથી કે ગેરંટી નથી એની. અને આ ખડેલી પણ હવે હીટમાં આવવાની તૈયારી છે. આપણી બધી ભેહું છે ને આ સાઈડ બધી રખડે છે, પાડો હજી એકલો નકલો જાય છે, કેમ કે સામેવાળી ભેહુંની ગંધ આવે છે, ગોતી લે છે. ભાઈ બંને ભારે દાંતે આ ધીંગાણ ઉપર છે, જોજો હમણાં. જો સામી ભેહું દેખાય ગઈ એટલે પૂરું, મૂકવાનું નથી. બાકી તો આવે ધીરે ધીરે આ સાઈડ. આ બે દી માનજો આટલું ડૂચું વધ કરી ગયો છે, કે ભેહું આવી નથી. કેમ કે 2-3 દી પહેલાં લગભગ બહેન વાંધો પડી ગયો હતો ભાઈને કે આ સાઈડ એક નદીમાં ક્યાંક ફસાઈ ગઈ હતી, માંડ માંડ કાઢી હતી. બાકી તો આપણે જો આવે હવે બધા જો ઊભા રહી ગયા ને ભાગી નીકળે પાછા, બીજું કંઈ ન મળે. આ અત્યારે એકલો ધીરે ધીરે ચરે છે. નાકા બાકર જો છોડી નાખી દીધી હજી. હા, આપણે જાફરાબાદીનો પાડાનો વીડિયો આવ્યો હતો, વહેલો વીડિયો આવી ગયો હતો એક ફેરા, કે પાડાએ માણસને મારી નાખી દીધો હતો, ખારો થઈ ગયો ને એટલે. વિચાર કરો પછી આના આમાં ચડીએ કે કોઈ ત્રેવડ છે? આમાં રખડે ખરો પણ ગંધ આવે ને એટલે ચરે નહીં માલ વધારે. બધા નાખી આવી ત્યાં થાય ને આ ભાઈ ગયો જો. આપણે જમના જો અહીંયા ચરે ને, અને અહીંયા છે ને ઓગઠ આવી ગઈ છે. જો કે સામે ફૂલિયું દેખાય છે ને, જે આ સાઈડ ત્યાંથી બધું નદીનું પાણી આવ્યું હતું ને બધું આમાં ફૂલ હતું, એટલે કાંઠો અહીંયા પહોંચાડ્યો હતો. વિચાર કરો, એટલે આમાં કાંઈ દેખાવો પણ નમળે ને કાંઈ આટલું પાણી જતું હતું. ઓલી બાજુ સામેથી પાણી આમાં આવતું હતું, કેમ કે વચમાં મોરમ કાઢ હતું, આવી રીતે જ હતું, હાઈટવાર હતું, પણ મોરમ બધી કાઢી લીધી અમને. પછી આમાં પડ્યા છે બધી મોરમ કાઢી ગયા. આ વાર હજી થોડું કપાઈ જાય લાગી છે, મોરમ કાઢવાવાળા કાઢી જાય. અહીંયા સુધી જો મોર પાણી બધું પૂરનું આવી ગયેલ છે, ઓગટ ભેગી થઈ. પાડો ભાગી ગયો, દેખાણો નહીં કે ભૂતળો ગયો, દોડવું પડે. આ સાઈડ ખાડામાં બેસી ગયો. હાલે આગળ હાલે, હલો એ હું નીકળો જો, બાવડ આડો આવી ગયો તો મને બે હતી, કેમ કે હામો ભાઈબંધનું ઘર જ અહીંયા છે ને પાડો અહીંયા છે. ગંધ લેતો જો પહોંચી ગયો ને તો પૂરું બાંધો પાડાને મારે. એ ભાદરવો મહિનો પાડો ફાટે નહીં એવો મેળ આવે નહીં. તો અત્યારે છે ને એ ભાઈ ગયો છે, રસ્તો લઈ લીધો, ગંધ આવતી હતી. બાકી ભેહું તો આ સાઈડ ચરે છે, પણ મોર મોર ધડો જાય. હાલે પાછો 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 વાર વરે. સામે જ મકાન છે, જે આ લીમડો દેખાય છે ને અહીંયા. પાછો વાર હવે ચરવામાં પડ્યો. બાકી તો બધી ભેહું જો આમ રખડતી રખડતી ધીરે ધીરે આવે ખુલ્લામાં. હવે અહીંયાથી પાછી હું ટર્ન મારશે સીધી એમને આ કાંઠો પકડીને એટલે સીધી ઘર બાજુ. હવે મેન ધ્યાન આની એકની અત્યારે રાખવી પડે. તો આપણી જો ભેહું બધી આપણી ભાગી આવી, હવે સારી આગળ નીકળી આવી. તો હવે પાડાને જોવો જોઈએ, કેમ કે આ ભેહું આગળ જાક પાટો થઈને આવ્યો હતો પણ પાડો દેખાણો નહીં, એટલે પાછળથી આવ્યો હોય તો જોઈ લે. ભૂતો હા તો હું બધા નિરાતે ચરવાવાળા છે, અત્યારે એકે દેખાતો નથી. આમાં ગોતવો પડે ભાઈ, કેમ કે બાવડામાં અંદર જડી જાય, નીકળે નહીં પાછો.
આમાં જડે એમ નથી અત્યારે. સેટ કરશું કાં હમણાં રાત દે ગમે આ હે તો. આ બે કહે ને ઓલી બાજુ જવા વાળી કરે છે, તો આપણે ગોતી લેવું એ સાઈડથી. આપણે છે ને અહીંયા બે ચાંદરીની ધ્યાન રાખવી પડે વધારે, કેમ કે જોડી છે, ગમે એ ભાગી જાય. એટલે સામે ઓલું બીડ છે ને બંધ છે. અહીંયા હુરાપુરા છે 1 2 3 ને 4. બાકી કુવાડિયો થઈ ગયો છે, કુવાડિયો એમ નીકળે એમ નથી અત્યારે. એક આમણી ભાઈ ગઈ, હવે એક આમણી ભાઈ ગઈ. જો હું મોર થાય ને એટલે વાહે લગ રોડ માથે ચડી જાય, કાં રોડ માથે ચડશે કાં ઓલા ખેતરમાં વહી જાય, બેમાંથી એક જગ્યાએ પકડશે. અહીંયા આરામથી ભેહું બધી આપણી જો સામે બાજુ ચરે. એટલે પાડો તો આપણો અહીંયા ભાગી આવે મોર જ જતો. હું કે ઘરે ઓલી ભેહું પીધી ને એને હિસાબ ભાગી ગયો પેલો. વિડીયો ગમ્યો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ.